ખેડા જિલ્લાના દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર પદયાત્રા યોજાશે સરદાર પટેલના વિરાટ વ્યક્તિત્વના ગુણો જનજન સુધી પહોંચાડવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે વર્ષ સુધીના કાર્યક્રમો આપ્યા છે સાંસદ દેવસિંહ ચૌહાણ નડિયાદ દેશ અને રાજ્યભરમાં દેશના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના ગુણો જનજન સુધી પહોંચે તે માટે દેશના શ્રદ્ધે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે વર્ષ સુધીના અનેકવિધ કાર્યક્રમો આપ્યા છે તેના પગલે રાષ્ટ્ર અને રાજ્યભરમાં સરદાર પટેલની પદયાત્રાઓ યોજાઈ રહી છે ત્યારે ખેડા જિલ્લામાં પણ તેના દરેક વિધાનસભા વિસ્તારમાં આ સરદાર પટેલની પદયાત્રાઓ યોજાવાની છે આ અંગે પત્રકાર પરિષદને સંબોધતા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશની આઝાદી પછી અખંડ ભારતના નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે તેમના કાર્યને વિશારે પાડી દઈ કોંગ્રેસ સરદાર પટેલ સાહેબને અને તેમના વ્યક્તિત્વને વર્ષો સુધી અન્યાય કર્યો છે જ્યારે આ દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યાં જ્યારથી રાષ્ટ્રનું સુકાન સંભાળ્યું છે ત્યારથી સરદાર પટેલે અને તેમના વિરાટ વ્યક્તિત્વને આદર મળે સન્માન મળે તેવા સનિષ્ઠ પ્રયત્નો થયા છે ગુજરાતમાં કેવડિયા કોલોનીમાં સરદાર પટેલની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ કરી નોંધપાત્ર પ્રદાન કર્યું છે સરદાર સાહેબના ગુણો અને વ્યક્તિત્વોનો નવી પેઢીને પણ પરિચય થાય તે ઉદ્દેશથી આ સરદાર પટેલ પદયાત્રા અને સરદાર સભાઓ યોજાશે જેમાં સૌને જોડાવા આહવાન કરાયું છે તારીખ સોળ થી એકવીસ નવેમ્બર બે દરમિયાન ખેડા જિલ્લાના છ વિધાનસભાઓમાં આ સરદાર પટેલ યાત્રાઓ અને સરદાર સભા યોજાવાની છે એમ સાંસદ દેવસિંહ ચૌહાણે મીડિયાને

દેશના યશસ્વી વડાપ્રધાન વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનથી સરદાર સાહેબના એકસો પચાસ મી જન્મજયંતિના વર્ષને સતત બે વર્ષ સુધી એકતા વર્ષ તરીકે જાહેર કરી તેઓની જીવન સફર તેઓના સફરમાં અનેક નવી પેઢીને પ્રેરણા મળે તે હેતુથી તેઓના વ્યક્તિત્વની જન જન સુધી ગુણદર્શન પહોંચે હેતુથી એક યાત્રાનું આયોજન સમગ્ર ભારતમાં થઈ રહ્યું છે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થવાની છે અને રાજ્ય કક્ષાની યાત્રાઓ પણ થવાની છે આપણે ત્યાં એ યાત્રાના ભાગ સ્વરૂપે ખેડા જિલ્લાના છ વિધાનસભા વિસ્તારમાં આ યાત્રા પણ થવાની છે આમ કુલ જોઈએ તો ખેડા લોકસભામાં સાતે વિધાનસભામાં થવાની અને ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભામાં યાત્રા થવાની જ્યારે આ યાત્રાઓનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે તારીખ સોળથી તારીખ એકવીસ સુધી જિલ્લાની છ વિધાનસભાઓની યાત્રા થશે આ યાત્રા દરમિયાન એકસો પચાસ યુવાનો સતત આ યાત્રા સાથે જોડાશે આ યાત્રાનો કુલ માર્ગ દસ થી પંદર કિલોમીટરનો હશે અને દર એક બે કિલોમીટરે આ યાત્રા ના સ્વાગત સમારંભ પણ થશે સમાજના વિવિધ અગ્રણીઓ સમાજના વિવિધ સંસ્થાઓ સમાજની સેવાભાવી સંસ્થાઓ આ યાત્રાઓનું સ્વાગત કરશે અને આ યાત્રા જ્યાં સમાપન થાય ત્યાં સરદાર સભા કરીને સભાનું પણ આયોજન થશે એ સભાઓમાં સ્થાનિક આગેવાનો અતિથિઓ સરદાર સાહેબના ગુણ દર્શનની વાતો કરશે આપણે જાણીએ છીએ કે દેશને એક કરવામાં દેશને અખંડ રાખવામાં આદરણીય સરદાર સાહેબનો નો અમૂલ્ય ફાળો રહ્યો છે અંગ્રેજો જયારે આ દેશમાંથી ગયા ત્યારે તેમણે માત્ર દેશના બે ટુકડા નહોતા કર્યા ભારત પાકિસ્તાન પરંતુ પાંચસો ચોસઠ ટુકડા કર્યા હતા એમ કહીએ કારણ કે પાંચસો બાસઠ રજવાડા પણ એ સ્વતંત્ર કરીને ગયા હતા અને પાંચસો બાસઠ રજવાડાને આઈધર ભારતમાં કે પાકિસ્તાનમાં જોડાવાની પણ સ્વતંત્રતા આપીને ગયા હતા ત્યારે ખૂબ જ ટૂંકા ગાળામાં ઐતિહાસિક કાર્ય કરવું એટલે કે ભારતને એક એક દેશના રાજા રાજા રજવાડાઓ જે ને દેશને બનાવવાના સ્વરૂપમાં ગણતરીના દિવસોમાં કરવાનું કામ ખૂબ અઘરું કામ સરદાર સાહેબના નેતૃત્વમાં દેશને આપણે અનુભવ્યું જોયું અને આજે પણ અખંડ દેશ આપનાર હોય તો એ સરદાર સાહેબ છે ત્યારે સરદાર સાહેબના જીવનમાંથી જે પ્રેરણા મળે અને સાથે સાથે આપણે જાણીએ છીએ કે સરદાર સાહેબ ને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ થયું હોય તો એ ગુજરાતની ભૂમિમાં તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન આજે સરદાર સાહેબ ને સમગ્ર વિશ્વમાં શ્રદ્ધા મળે શ્રદ્ધાંજલિ મળે એવું એકસો બ્યાસી ફૂટની ઊંચાઈ ધરાવતું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કરતા પણ વધારે ઊંચાઈ ધરાવતું સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનું એક રીતે પ્રતિક કહી શકાય એવું યુનિટી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે નર્મદા જિલ્લામાં બનાવ્યું છે કેવડીયા ખાતે બનાવ્યું છે આજે તો એક ખૂબ મોટું વિશાળ પર્યટન સ્થળ થયું છે રોજના આશરે પંદર હજાર થી પણ વધારે લોકો આવે છે જ્યારથી એનું ઉદ્ઘાટન થયું ત્યાં સુધીમાં સાડા ત્રણ કરોડના લોકોએ મુલાકાત લીધી છે માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી નથી ત્યાં અનેક પ્રકલ્પો શરૂ થયા છે અનેક સાઇટો શરૂ થઈ છે ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ છે ત્યાં અનેક વન જંગલો ત્યાંથી માંડીને કલાકૃતિ દરેક રાજ્યની પોતાની પ્રોડક્ટ દેખાય અથવા તો ત્યાં આવનારા લોકોને આખા દેશનું દર્શન થાય ભારતની વિવિધ કલા સંસ્કૃતિનું દર્શન થાય એ તમામ વ્યવસ્થાઓ ત્યાં ઊભી કરીને આજે એ વિશાળ પર્યટન સ્થળ સાથે કહી શકાય કે ટ્રાઇબલ એરિયામાં ખૂબ મોટું ઇકોનોમિકમાં ફેરફાર લાવી શકે એવું અદભુત કાર્ય કલ્પના ન કરી શકાય એવું કામ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકાર દ્વારા એમના માર્ગદર્શન દ્વારા થયું છે ત્યારે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે આઝાદીના લગભગ એકતાલીસ વર્ષ પછી સરદાર સાહેબને ભારત રત્ન આપવામાં આવ્યું આપણે સૌ જાણીએ છીએ કે જેને દેશ એક કર્યો જેને દેશનું નિર્માણ કર્યું જેના કારણે આપણે આ દેશને જોઈ શક્યા અનુભવી શક્યા એ દેશનું કન્ટ્રીબ્યુ એ સરદાર સાહેબનું કન્ટ્રીબ્યુશનની અવગણના કરવાનું કારણ એક માત્ર કોંગ્રેસનો નો તેજો દ્વેષ વ્યક્તિત્વ દેશ અને દેશમાં આઝાદી પછી માત્ર એક જ પરિવારે આ દેશને જેમ આઝાદી અપાવી હોય જેમ પૂર્વના અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓને અન્યાય કર્યો માત્ર એક પરિવારે જ દેશને આઝાદી આપી હોય એવું વાતાવરણ તૈયાર કર્યું અને એક જ નેતાએ આપ્યું હોય એવું નિર્માણ કરવામાં સરદાર સાહેબના આ મહામુલા યોગદાનને પણ કોરાણે મૂકીને એમની સાથે ખૂબ મોટો અન્યાય કર્યો જ્યારે આદરણીય વાજપેયી સાહેબની સરકાર હતી ત્યારે એમને ભારત રત્ન આપવામાં આવ્યો જ્યારે બાજપાઈ સાહેબની સરકાર હતી ત્યારે લોકસભાના પોડિયમમાં જેમ નેતાઓનું તેલ ચિત્ર મૂકાય એમ અનેક નેતાઓનું તેલ ચિત્ર હતું છતાં સરદાર સાહેબને અન્યાય કરેલો અને સરદાર સાહેબનું તેલ ચિત્ર મૂકવાનું કામ ભગીરથ કામ પણ ની સરકારે કરેલું એટલે એક રીતે કોંગ્રેસનો તેજો દ્વેષ અને કોંગ્રેસે આ નેતાને અવગણના કરી છે ત્યારે સાચી વાત જન જન સુધી પહોંચે આજે એકસો પચાસમી જન્મી જયંતીના પ્રસંગે સરદાર સાહેબને એમના જીવનને સાચી વાત જન નવી પેઢી સમજે અને નવી પેઢી સમજીને એમાંથી પ્રેરણા લે એ માટે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થઈ રહી છે રાજ્યકક્ષાની યાત્રાઓ થઈ છે અને ખેડા જિલ્લામાં પણ સરદાર સાહેબ ની આ એકસો પચાસમી જન્મ જયંતી એ છ વિધાનસભાઓમાં યાત્રાઓ થશે સભાઓ થશે અને મુખ્ય યાત્રાઓ સરદાર સાહેબના જન્મસ્થળ કરમછ તત્કાલીન ખેડા જિલ્લાના મુકામેથી પણ થશે રાષ્ટ્રીય નેતાઓ પણ આવશે ગુજરાતના નેતાઓ માન્ય મુખ્યમંત્રીશ્રી ગુજરાતના કેન્દ્રીય મંત્રીઓ પણ એ યાત્રામાં જોડાશે અને ખૂબ સારા વાતાવરણ વચ્ચે અને આપણે જાણીએ છીએ કે નવી પેઢી જે પ્રકારે સરદાર સાહેબની યાત્રાને આવકાર આપે છે જે રીતે આપણે પણ અગાઉના એકત્રીસમી ડિસેમ્બરને એકતા દિવસ જાહેર કર્યો ત્યારે જે કાર્યક્રમો કર્યા છે ત્યારે આજના આ કાર્યક્રમને અમને ખૂબ આશા અપેક્ષા છે કે સરદાર સાહેબની યાત્રાને પણ ખૂબ મોટો સહકાર મળશે અને જનતા એમને આશીર્વાદ આપશે અને નવી પેઢી એમાંથી પ્રેરણા મેળવશે આપ સૌનો આભાર